લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના મતદાનને આડે હવે દિવસો નહીં પણ જ્યારે કલાકો ગણાઈ રહ્યા હોય ત્યારે જામનગર મહાનગરની અંદર આવતી બંને વિધાનસભાઓ ઇઠ્યોતેર ઉત્તર અને ઓગણએંસી દક્ષિણ, બંને વિધાનસભાઓની અલગ અલગ બાઇક રેલી તારીખ બેના રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ખૂબ મોટી વિશાળ જનસભા કરી અને જામનગરવાસીઓને ઉત્સાહથી ભરપૂર કરીને ગયા. ત્યારબાદ ત્રણ તારીખે ઓગણએંસી વિધાનસભાની બાઇક રેલી ઓગણએંસી વિધાનસભામાં આવતા અલગ અલગ વોર્ડોમાં, શહેરના મુખ્ય માર્ગો, મુખ્ય બજારોમાં પસાર થઈ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે યોજાઈ હતી. આજે તારીખ ચારના રોજ ઇઠ્યોતેર વિધાનસભાની બાઇક રેલી પણ માનનીય સાંસદ પૂનમબેન માડમની અધ્યક્ષતામાં અને બંને બાઇક રેલીની અંદર પૂનમબેન અને બંને ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ, રીવાબા, પાંચે પદાધિકારીઓ, મેયરશ્રી, સૌ સંગઠનના હોદ્દેદારો, શુભેચ્છકો, સમર્થકો અને મોરચાના મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અને આપ જોઈ રહ્યા છો કે ઉત્સાહના ભરપૂર માહોલ વચ્ચે, આ જ ઉત્સાહ વચ્ચે શાંતિપૂર્ણ રીતે રેલી સંપન્ન કરી અને આવતી સાત તારીખે ખૂબ મોટી સંખ્યામાં લોકો મતદાન કરશે અને નરેન્દ્રભાઈને પાંચ લાખ કરતાં વધારે લીડથી પૂનમબેનને જીતાડી અને નરેન્દ્રભાઈને મજબૂત કરશે.